બધાનો ડર છે.
ડર કેનું નહીં? પરવા નથી અમીરોની તો ફકીરી હારી. પરવા નથી અમીરોની, ફકીરી હારી.
અચ્છા, મારી બાજુમાં જે કાકા બેઠા છે ત્યાંથી જ આપણે શરૂઆત કરીએ. કાકા, શું નામ પ્રથમ તો તમારું?
અમારું નામ રાણાભાઈ આહિર.
રાણાભાઈ.
હા, રાણા ઉફે.
રાણાભાઈ કેટલી? રાણા પટેલ.
અમારે શું છે, દાદા બાપા બધા ગામના રાજાશાહીના ટાઈમમાં પટેલો હતા, એટલે અમારા આખા પરિવારને પટેલ તરીકે, ઉપમા તરીકે બોલાવે અમને.
બરાબર,
હા
પટેલ પરંપરા.
હા, પટેલ પરિવાર આખું.
તમારી કેટલી ઉંમર હશે?
આમ મારી 65 વર્ષ.
65 વર્ષ. અને કાર્યક્ષેત્રો થોડીક વાત કરીએ તો કયા વ્યવસાય સાથે, ખેતી કે પશુપાલન?
પશુપાલન એ ખરું, ખેતીવાડી એ ખરી અને ટ્રાન્સપોર્ટનું પણ ખરું.
હમ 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 અચ્છા, ત્રણેય.
હા
એટલે ત્રણેય ધંધા મલ્ટિપલ.
હા, મલ્ટીપ્લાય.
અચ્છા, શું કાકા, આમ તો રત્નાલની વાત આગળ મળેલા અનેક વડીલોને, તો ભાજપ તરફી છે આખું, તો એવું નથી ને વચ્ચે વાત કરતો હોય કે આ જાહેર મીડિયા છે, તમારે આજુબાજુમાં પણ ભાજપના લોકો હોય, એક આંતરિક પ્રેશર હોય, ભલે ભાજપ ગમતી ન હોય એવું પણ બને, પણ આંતરિક એક ડર હોય કે હું કંઈક બોલી તો વાસણભાઈ આમ કહેશે, તાલુકા પ્રમુખ આમ કહેશે, અમારા રત્નાલમાં ભાજપનું પ્રભુત્વ. ખરેખર વાસ્તવિકતા શું? કારણ કે ટ્રકની બાબત હોય એટલે ટોલ પાસનો મુદ્દો પ્રથમ છે. અહીં તમે ટ્રાન્સપોર્ટ સાથે જોડાયેલા, ગામ જોડાયેલું, એક અસંતોષ પણ છે, છતાં કેમ ભાજપને આ વોટ આપે છે લોકો?
એ તો આખું આખું, ના ના, ડર આખું દુનિયા જુએ છે.
આપણા ડર નથી આ લોકો.
એ તો મોદી સાહેબને લઈને ભાજપનો ઝંડો હાલે છે કહેવાનો.
ગામના કામોની વાત કરીએ,
ગામના કામનું તો ગામનું શું છે કે એકબીજા યુવા બધાએ સહયોગથી ગામના કામ તો ગામ જ વધારે પોતે જ કહેવાનું કરતું હોય, એમાં કંઈ કહેવાનું હોય. ગામનો વિકાસમાં તો રત્નાલ ગામ પહેલેથી અગ્રેસર છે.
વિકાસના કામો, પ્રાથમિક જરૂરિયાતો. અચ્છા.
આજથી 30 વર્ષ પહેલાં, અમે અત્યારે નિવૃત્ત છીએ, તે ટાઈમે પણ અમે જે ટાઈમે ટ્રાન્સપોર્ટનો ધંધો કરતા તેથી ઇન્ડિયા ટુડેમાં રત્નાલનો ટ્રકમાં હોલ ઇન્ડિયાની અંદર પણ રત્નાલનો રેકોર્ડ છે.
અચ્છા,
હા, એટલી ટ્રકો હતી.
હાલ સાંપ્રત સમયમાં ટ્રકની વાત કરીએ તો જે વાસ્તવિક પરિસ્થિતિ, રાણાભાઈ, વાસ્તવિક જે ટ્રકની પરિસ્થિતિ શું ખરેખર આર્થિક રીતે ટ્રાન્સપોર્ટેશનની દ્રષ્ટિએ ટ્રક ઉપર બિઝનેસ છે તો સદ્ધર છે અને પહેલાં જેવું સદ્ધર છે અત્યારે? અને બીજી બાબત કે કેટલા ટ્રકો ધરાવે રત્નાલ અત્યારે?
રત્નાલમાં આશરે અત્યારે 5-6 હજાર જેવી ટ્રકો કહેવાની હશે. આ બધી કહેવાને કોઈ બારે કહેવાનું લીધા છે. અને હાલની તારીખમાં અત્યારે જો ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને બે વસ્તુ એને લોડ વધારે છે, એક ટોલ નાકા અને બીજું ડીઝલ.
હા હા,
આ બેના ઊંચા રેટ છે, તો એને હિસાબે થોડાક ટ્રાન્સપોર્ટ ક્ષેત્રમાં આપણે કહેવાનું મંદી છે, મંદી છે એમ.
થોડીક મંદી કહી શકો.
હા,
અને હવે રાજકીય બાબતની વાત લઈ લઈએ. મેન ઇલેક્શન જેવું મને કંઈ લાગતું નથી અત્યારે. બાકી અમે આવી રીતે બેસતા હોય તો બે કોંગ્રેસના હોય, કોઈ આપનો હોય, તો એક આનંદ થાય કે કંઈ કામ નથી થયા છે તો એમાં પણ ક્યાંક તકલીફ, ભ્રષ્ટાચાર, કૌભાંડ આવા પ્રશ્નો આવતા હોય. એટલે આપણે કહે કે વિરોધમાં બોલીએ તો બીજે દિવસે ઈડીની રેડ આવે રત્નાલમાં. આ ડર નથી ને?
ના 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 ના, એવું નથી, એવું નથી, એવું નથી.
નહીં
કોઈ જો આ ગામ પહેલેથી જ ભલે રાજકીય ક્ષેત્રે તો ભાજપ તરફ વધારે કહેવાનું, છતાં કોંગ્રેસના કાર્યકરો મળે છે ને હોય છે, એની સાથે એવું નથી કે અને ગામમાં કોઈ ભાજપ કોંગ્રેસ જેવું સ્થાનિક દ્રષ્ટિએ ક્યારે નથી દેખાતું, નહીં ક્યારે પણ.
નહીં,
ગમે ત્યારે ઇલેક્શન હોય તો બધાને આઝાદી છે, જેને જે આપવું હોય એ આપી શકે છે.
બરાબર. હવે બીજા અનેક સાહેબ મિત્રો, એમની સાથે વાતચીત કરીએ આપણે.
હું કાના રવા રસિક તરીકે ઓળખાવું છું અને ખેતી પહેલાં ટ્રાન્સપોર્ટ હતો ને એગ્રીકલ્ચર કરું છું, કામ ખેતીનું કરું છું.
હા, ખેતીનું કેટલા વીઘા?
એ વીઘ એમ ખબર ન 7 એકડ 7 12 એકડ વાવું છું જમીનનો.
એકર? કેટલા એકર? 12.
બરાબર.
અચ્છા, એટલે કે કૃષિ, એગ્રીકલ્ચર.
કૃષિ, હા, એગ્રીકલ્ચર.
કાકા, કેટલી ઉંમર કેટલી કીધી તમે?
એ 67.
એટલે અત્યારે તો આપના દીકરાને સંભાળતા હશે લગભગ, મેનેજમેન્ટ, વ્યવસાય ને બધું.
સંભાળે, છોકરા સંભાળે
હવે એ સમજવું છે અહીંનો જે આ માહોલ, પ્રથમ એ વાત કરી લઈએ બેઝિક થોડીક આપણે ખ્યાલ આવે ને કે અહીં વડીલો બેસે છે, એક પરંપરા છે વર્ષો પહેલાંની.
શ્યોર.
અત્યારે યુવાધન છે તો મોબાઈલમાં હોય એટલે સ્વાભાવિક છે કે મળતું ન હોય. આ તમારી દિનચર્યા કઈ રીતે હોય કે જો તમારું કામ ધંધો કમ્પ્લીટ નિપટાવી લો તમે સવારના ટાઈમમાં, પછી 4 વાગે અહીં ભેગા મળીને વાતો કરો, એ થોડી વાત કરવી છે મારે. દિનચર્યા દિવસની કઈ રીતે હોય? ચા પણ આવી ગઈ છે આપણા માટે.
એ થોડું કામ કરીને બેઠા એમ વડીલ સાથે મજા કરવી પડે.
અને આમ સવારે
સવારે વહેલા 5 વાગે ઉઠી નાહીએ ધોઈએ, મંદિર ખેત વાડી કરીએ, બસ આજ કામ, બસ વાતું કરવી ફરવી.
અચ્છા, ગામના મંદિરોની વાત કરીએ આપણે તો આમ કોના કોના મંદિર છે?
રાધે કૃષ્ણનું મંદિર છે 2 અને માતાજીનું મંદિર છે 7 કે 8 કાંઈક.
બે.
બહુ મંદિરો છે બધા સારા. રામચંદ્રજીનું મંદિર છે ગામમાં, પણ જ્યાં પ્યાર હોય એ જાય બધા, જ્યાં જ્યાં એનો પ્યાર હોય. રામદેવ પીરનું મંદિર છે, બહુ સરસ છે આ વિલેજ, એકદમ રેગ્યુલર સર, 2 ટાઈમ બહુ રાધાકૃષ્ણ મંદિર.
તમે રેગ્યુલર જાઓ? મોદી સાહેબની એક વચ્ચે વાત લઈ લે કે તમને એવા કયા સાહેબ મોદી સાહેબના કામ ગમ્યાથી તમે આમ વોટિંગ કરશો ભાજપ તરફી?
એ તો એ આ બધા અમારા વડીલ કરે એમ કરી નાખી કે ભાઈ મોદી સાહેબ સારા, જાવ તો સારા, આપણે ક્યાં
એટલે આમ ગાડરિયા પ્રવાહની જેમ કરો છો કે તમને વ્યક્તિગત કંઈ વ્યક્તિગત પ્રેમ?
વ્યક્તિગત પ્રેમ આવ્યો થોડોક, આમ ગાડલી પ્રેમ નહીં, કોઈને મનાય તો નહીં જ
એટલે મને નહીં, એટલે બધાનો ડર છે.
ડર કેનું નહીં. પરવા નથી અમીરોની તો ફકીરી હારી, પરવા નથી અમીરોની ફકીરી હારી,
હમ હા, અચ્છા,
બરોબર ને? બસ ડર કાણે હોય, ડર કાણે ચાલે જ નહીં.
હમ સરસ.
નમસ્કાર ભગુભાઈ, આવો.
આવો આવો, મજામાં?
દેવજી જખરા
અચ્છા, આહિરમાં કે?
આહિર.
બરાબર. આખી જે પદ્ધતિ સર, આખું કામ તમારું કહેજો. અહીંયા બેસો તો અહીંયા કેવી રીતે વાતો કરો એક.
અમારે મારા પશુપાલકનું છે વ્યવસ્થા.
અચ્છા, 200 ગાયો.
60થી 70 ભેંસું છે.
અચ્છા
સવારના 3 વાગે ઉઠી જઈએ, પછી 10-12 વાગે પરવારી અને પછી ખેતીવાડીમાં કામ કરવાનું.
અચ્છા,
25 એકર જેવી જમીન છે આપણી પોતાની.
કેટલા વીઘા? 25 એકર. હા, વીઘા, 25 વીઘા, ઓકે.
25 વીઘા જેવી કરી રાખો ને. આવ્યો 2 બોર ચાલે છે. એ હાજો વિકાસને માટે સારો છે એકદમ.
હા હા.
પહેલાંના દૂધ અહીંયાથી અમે કંડલા ને ગાંધીગામ ભરાવતા, તેથી 5 રૂપિયા મળતા ને 10 રૂપિયા મળતા.
હમ
ક્યારે વળી હોટલ કોક બંધ હોય તો હોટલવાળો દૂધ પણ નહીં લે, ત્યાર પછી દૂધ 2 રૂપિયા 1.5 રૂપિયે દઈ દઈએ.
હમ હા.
બાકીનું અત્યારનું દૂધ અહીંયા ઘેર બેઠે 60 રૂપિયા આવે રહ્યા.
હમ.
એટલો એક ડેરી સાથે વિકાસ કીધો છે.
અચ્છા,
આપણે વલમજીભાઈએ ઉપાડી ડેરીનું ઉદ્યોગ, ત્યાંથી આપણે આ 2014થી ડેરી ચાલુ થઈ છે.
બરાબર.
મારું નામ વેલારામજી વર્તન, રતનાલ રહેવાસી.
હમ. કરો.
અમારે ઘર ટ્રકો છે 5.
કેટલી? 5 ટ્રક. તો અત્યારે રત્નાલને આમ તો એટલે ટ્રાન્સપોર્ટનું હબ, તો ખરેખર આર્થિક રીતે અત્યારે સદ્ધર ખરું?
હબ કહેવાય ગામ પહેલેથી. પહેલાં ખાણ માથે 2000 ગાડી ભરાતી, અત્યારે 400 ગાડી ભરાય છે.
અચ્છા, ઘટી ગયું.
હા, ઘટી ગયો થોડોક, માંગ ઘટી ગઈ છે કોલસાની.
હમ
બહારથી કોલસો આવે છે ને, એને માંગ ઘટી ગઈ, એમાં માંગ ઓછી થઈ ગઈ.
હમ
બીજો બહારથી કોલસો આવે ને એ સસ્તો પડે છે, આ મોંઘો પડે છે, એ કારણે માંગ ઘટી ગઈ.
હમ. બરાબર, સમજાય.
એટલે ધંધા થોડાક મંદા બેસી ગયા ગાડીના.
બરાબર.
બાકી બીજો બધો બરાબર છે. ગામ જ્યાં રાજકીય રીતે આગળ છે. ધારાસભ્ય અહીંયાના રતનાલના છે.
અચ્છા,
જિલ્લા પ્રમુખ, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ મારા ભાઈ છે, કાકાના દીકરા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ.
હા, બરાબર. તો સમગ્ર ગામ ભાજપ તરફી જ છે.
હા, ભાજપ તરફી જ ગામ છે બધે, 80% ભાજપ તરફી છે.
હમ હમ.
રોડ રસ્તા સારા, દવાખાના એ બધા, પશુ દવાખાના બધા સારા જ છે ગામમાં, બધે સારો જ છે.
બરાબર.
ગામનો વિકાસ સારો છે,
અચ્છા.
બહુ સારો છે.
હમ
આ સરકાર મોદી સરકારે છે ને બધી એક ગાડીવાળાને થોડીક ટેક્સ ઘટાડી રાખે ને સરકાર, તો થોડોક સારું લાગે.
હમ. હા હા.
અમારે ગાડીનો ધંધો છે, ટોલ નાકા બહુ વધી ગયા છે.
હમ. અચ્છા.
આવી તક.